હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ડાયાબિટીસમાં તમારે તમારા આહાર પર ખાસ ધ્યાન આપવાનું હોય છે. ડાયાબિટીસના દર્દીઓએ એવી પણ કોઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ જે તેમનું બ્લડ શુગર વધારે છે. કેટલાક લોકો માને છે કે ડાયાબિટીસથી પીડિત દર્દીઓ થોડી પણ મીઠી વસ્તુ ખાઈ શકતા નથી, પરંતુ આ સાચું નથી. મીઠાઈઓ અને અન્ય ખાદ્ય ખોરાક દર્દીને શુગરના સ્તર અનુસાર સૂચવવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓને ખાંડનું સેવન કરવાની મનાઈ છે. આવી સ્થિતિમાં તે મધનો ઉપયોગ કરી શકે છે. જો કે તેને ખાતા પહેલાં એક વખત સ્વાસ્થ્ય નિષ્ણાતની સલાહ લેવી જરૂરી હોય છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે કુદરતી સ્વીટનર મધ સ્વાસ્થ્ય માટે ખાંડ કરતાં વધુ ફાયદાકારક માનવામાં આવે છે. તે સફેદ ખાંડ કરતાં વધુ સુપાચ્ય છે. મધમાં એન્ઝાઇમ હોય છે, જેના કારણે શરીર મધને સરળતાથી તોડી નાખે છે. આ જ કારણ છે કે ડાયાબિટીસના દર્દીઓ મીઠાશ તરીકે થોડું મધ લઈ શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાત કહે છે કે જ્યારે તમે મધ ખરીદવા જાઓ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખો કે મધમાં ખાંડની ચાસણી મિક્સ ન કરેલી હોય. બજારમાં ઉપલબ્ધ મધમાં ભેળસેળ હોઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ એક ચમચીથી વધુ મધ ન ખાવું જોઈએ. મધમાં સફેદ ખાંડ કરતાં ઓછું ગ્લાયકેમિક હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.